ABVP દ્વારા GCAS પ્રવેશ પ્રક્રિયામાં અનિયમિતતાઓ તથા વિદ્યાર્થીઓને પડતી મુશ્કેલીના વિરોધમાં ઉગ્ર આંદોલન કર્યું હતું. વિશ્વવિખ્યાત MS યુનિવર્સિટીમાં એડમિશનને લઈને વિદ્યાર્થીઓ સંગઠનો દ્વારા વિરોધ પ્રદર્શન દર્શાવવામાં આવી રહ્યો છે, ત્યારે ABVP દ્વારા Gujarat common admission service પ્રવેશ પ્રક્રિયામાં વ્યાપ્ત અનિયમિતતાઓ તથા વિદ્યાર્થીઓને પડતી મુશ્કેલીના વિરોધમાં ઉગ્ર આંદોલન કરવામાં આવ્યું હતું. MS યુનિવર્સિટીની સિન્ડિકેટ ઓફિસે ABVP GCAS પ્રવેશ પ્રક્રિયા સામે વાંધો ઉઠાવ્યો હતો. તેમણે જણાવ્યું હતું કે આ પોર્ટલ દ્વારા એક જ યુનિવર્સિટીનું સિલેક્શન થાય તે યોગ્ય નથી. આજરોજ તેઓ શાંતિપૂર્ણ વાતાવરણમાં રજૂઆત કરવા ગયા હતા. તે દરમિયાન આંદોલન ઉગ્ર બનતા પોલીસ દ્વારા લાઠીચાર્જ કરવામાં આવ્યો હતો, જેમાં ઘણા ABVP કાર્યકર્તાઓને ઈજા પહોંચી હતી. ઘટનાની ગંભીરતા જોતા 108 ઇમરજન્સી સેવા પણ સ્થળ ઉપર આવી પહોંચી હતી.
દ્વારા શાંતિપૂર્વક વિરોધ પ્રદર્શન કરવાની અંદર આવ્યું હતું. જીકાસની ઠાઠડી બનાવવામાં આવી હતી, પરંતુ આ પોલીસ પ્રશાસન ક્યાંક ને ક્યાંક અમને રોકી રહી છે. આજે ગુજરાતમાં 24 44 જગ્યાએ ABVP દ્વારા જીકાસનો વિરોધ કરવાની અંદર આવ્યો છે. વિદ્યાર્થીઓના હિતની જ્યારે જ્યારે વાત હશે ત્યારે ABVP હર હંમેશ અગ્રેસર રહીને વિદ્યાર્થીઓના હિતની અંદર કામ કરશે. અમે કોઈ સમસ્યાની અંદર ઘણી બધી સમસ્યા છે. જે વિદ્યાર્થીઓએ એક જ યુનિવર્સિટી સિલેક્ટ કરીને રજીસ્ટ્રેશન કર્યું છે એ લોકો માટે ફરી એકવાર પોર્ટલ ખોલવાની અંદર આવે એ માંગ લઈને અમે આજે જીકાસનો વિરોધ કર્યો છે.
મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી ઓફ VADODARAની એડમિશન પ્રક્રિયા અત્યારે ચાલી રહી છે. એડમિશન પ્રક્રિયા છે એ GCAS portal દ્વારા થઈ રહી છે. ગુજરાતની તમામ ગવર્મેન્ટ હસ્તકની જે 16 યુનિવર્સિટીઝ છે તેની અંદર આ પ્રકારે એડમિશન થઈ રહ્યા છે. વિદ્યાર્થીઓની રજૂઆત એ છે કે GCAS પોર્ટલની જે ટેકનિકલ બાબત છે, જેની અંદર કોઈ પણ મેરિટ લિસ્ટ મુકાય એ મેરિટ લિસ્ટ જ્યાં સુધી એક્ઝોસ્ટ ન થાય, એટલે કે વિદ્યાર્થીઓ ફી ભરવાના એમનો જે સમય મર્યાદા છે એ પૂરી ન થાય ત્યાં સુધી નવું મેરિટ લિસ્ટ એની અંદર અપલોડ થતું નથી. વિદ્યાર્થીઓની લાગણી એવી છે કે જ્યારે એની અંદર ચોઇસ મર્યાદિત થઈ જાય છે કે અમુક વિષયની અંદર એડમિશન થયા પછી વિદ્યાર્થી એનો વિષય ચેન્જ કરવો હોય છે તો એ લોક થઈ જાય છે, એ ત્યારે પોસિબલ થતું નથી. અને એ વિષયની બીજી ચોઇસ માટે થઈને એડમિશન જ્યારે એણે કરવું હોય છે તો ફરી વખત ફોર્મ ભરવાનું થાય અને સેકન્ડ રાઉન્ડની અંદર એ વસ્તુ થઈ શકે. તો આ વસ્તુની રજૂઆત કરવા માટે વિદ્યાર્થી આજે આવ્યા છે.
આવી ઘણી બાંયધરી વર્ષોથી આવે છે યુનિવર્સિટીમાં, કોઈ નિર્ણય નથી આવતો એનો. આની પહેલા પણ ABVP આવ્યું હતું, કોઈ નિર્ણય નથી આવતો એનો.
ટેકનિકલ વિષય છે, GCAS portal દ્વારા આને કઈ રીતે મેનેજ કરી શકાય તે તમામ યુનિવર્સિટીઝ ગુજરાતની આની અંદર કટિબદ્ધ છે.
વિદ્યાર્થીઓ આવી ધક્કા ખાઈ ધક્કો મારીને જતું રહેવાનું ઘરે અમારે. જ્યારે વીસી સાહેબ હાજર હોવા છતાં અમને જતા રહેતા અહીંથી ઓફિસમાંથી, એમના ઘરો ઘેરાવો કરીશું પછી.
અને આની અંદર જો રીકોન્ફિગર કરવાની કોઈ પ્રોસેસ હોય તો યુનિવર્સિટી એપ્રોચ કરે GCAS પોર્ટલને અને એની અંદર we will be trying to find out કે આનું એમિકેબલ સોલ્યુશન કઈ રીતે આવે.
આજે અમારી માંગ એટલી છે કે સાહેબ આવે તો પદાધિકારી અમે ક્યાં કહીએ કે તમે લોકો આ નિર્ણય લો. નિર્ણય તો VC સાહેબ તો યુનિવર્સિટીના છે, ગવર્મેન્ટના છે, શિક્ષણ મંત્રીને વાત કરશે રહ્યા,
સર, જે
એમનું કેવું છે કે વીસી સાહેબ
શિક્ષણ વાત કરશે રહ્યા,
પ્રકારે તેમની માંગ
જીકાસના,
નહીં કરી શકે.
છે કે જીકાસમાં જે ગામડાના વિદ્યાર્થીઓ છે તેઓ આ પોર્ટલ નથી સમજી શકતા, તેને લઈને શું કહેશો?
એક મિનિટ, એમનું એવું છે કે GCAS
GCAS ગામડાના વિદ્યાર્થી કે શહેરના વિદ્યાર્થીને તકલીફદાયક એટલા માટે ન હોઈ શકે કે એમાં માત્ર રજિસ્ટ્રેશન વિદ્યાર્થીએ કરવાનું હતું. પછી વિદ્યાર્થીઓને રજિસ્ટ્રેશન કર્યા બાદ તો એડમિશન જે તે યુનિવર્સિટી જ કરવાની છે, એટલે GCAS પોર્ટલ સુધી પહોંચવું એ ઘરે બેસીને ફોન દ્વારા કે બીજા કોઈ માધ્યમ દ્વારા થઈ શકે છે. પછી વારે ઘડીએ વિદ્યાર્થીઓએ જે તે યુનિવર્સિટીની અંદર જવાનું રહેતું નથી, પરંતુ યુનિવર્સિટીની અંદર જ્યારે એડમિશન્સ થાય ત્યારે એની અંદર ચોઇસ મર્યાદિત સબ્જેક્ટની થઈ જતી હોય છે. મેઇન રજૂઆત વિદ્યાર્થીઓની એના સંદર્ભે છે.
તો જે પ્રકારે હાલ રજૂઆત કરવામાં આવી છે, તો શું?